એક હતો બ્રાહ્મણ. તે બહુ જ ગરીબ. એક વાર તેની વહુએ કહ્યું, હવે તો તમે કાંઈ કામધંધો કરો તો સારું, છોકરા હવે તો કોઈ વાર ભૂખે મરે છે. બ્રાહ્મણ કહે, પણ હું કરું શું? મને કાંઈ કરતા કાંઈ આવડતું નથી. તું કંઈક બતાવ તો ઠીક. બ્રાહ્મણી ભણેલી ને ડાહી હતી. તેણે કહ્યું, લ્યો, આ શ્લોક હું તમને મોઢે કરાવું છું. તે કોઈ રાજા પાસે જઈને સંભળાવજો એટલે તે તમને થોડા ઘણા પૈસા જરૂર આપશે, પણ શ્લોક ભૂલી જશો નહીં. બ્રાહ્મણીએ તો બ્રાહ્મણને શ્લોક મોઢે કરાવ્યો અને તે બોલતો બોલતો બ્રાહ્મણ પરદેશ ચાલ્યો. રસ્તામાં એક નદી આવી. ત્યાં બ્રાહ્મણ નાહવા ધોવા અને ભાતું ખાવા ખોટી થયો. નાહવા ધોવામાં રોકાયો ત્યાં વહુએ શીખવેલો શ્લોક ભૂલી ગયો. બ્રાહ્મણ શ્લોક સંભાળતો બેઠો પણ કશુંય સાંભળે નહીં. એટલામાં તેણે એક જળકુકડીને નદી કાંઠે ખોદતી જોઈ. શ્લોક સંભાળતા સંભાળતા એણે જળકુકડીને ખોદતી જોઈ એટલે તેના મનમાં એક નવું ચરણ સ્ફુર્યું. તે બોલવા લાગ્યો, Khadbadh khadbadh khodat hai. એટલે તેના અવાજથી કુકડી લાંબી ડોક કરીને જોવા લાગી. એટલે વળી બ્રાહ્મણના મનમાં બીજું ચરણ સ્ફુર્યું ને તે બોલ્યો, લાંબી ડોકે જોવત હૈ. બ્રાહ્મણ બીજી વાર બોલ્યો એટલે કુકડી બીકથી છાનીમાની લપાઈ બેસી ગઈ. આ જોઈ બ્રાહ્મણના મનમાં ત્રીજું ચરણ આવ્યું. તે બોલ્યો, કુકડમ મુકડ બેઠત હૈ. બ્રાહ્મણ આમ બોલ્યો એટલે કુકડી તો દોટ મૂકીને પાણીમાં જતી રહી. આ જોઈ બ્રાહ્મણના હૃદયમાં ચોથું ચરણ ઉપજ્યું અને તે બોલ્યો, ધડબડ ધડબડ દોડત હૈ. બ્રાહ્મણ તો એક શ્લોક ભૂલી ગયો, પણ આમ તેને બીજો શ્લોક હાથ લાગી ગયો. તે તો જાણે આ જ શ્લોક પોતાને શીખ્યો હતો એમ માનીને બોલતો બોલતો આગળ ચાલ્યો. ચાલતા ચાલતા એક શહેર આવ્યું. શહેરના રાજાની કચેરીમાં તે ગયો અને સભા વચ્ચે જઈને બોલ્યો, Khadbadh khadbadh khodat hai, લાંબી ડોકે જોવત હૈ, કુકડમ મુકડ બેઠત હૈ, ધડબડ ધડબડ દોડત હૈ. રાજાએ આ વિચિત્ર શ્લોક ઉતારી લીધો. રાજા કે કચેરીમાં બીજું કોઈ શ્લોકનો અર્થ કરી શક્યું નહીં. પછી રાજાએ બ્રાહ્મણને કહ્યું, મહારાજ, બે ચાર દિવસ પછી પાછા કચેરીમાં આવજો. હમણાં રાજાના સીધા પાણી ખાઓ અને સુખેથી રહો. તમને તમારા શ્લોકનો જવાબ પછી આપીશું. રાજાએ બ્રાહ્મણનો શ્લોક પોતાના સુવાના ઓરડામાં લખાવ્યો. શ્લોકનો અર્થ વિચારવા રાજા રોજ રાતના બાર વાગે ઉઠીને નિરાંતે એકાંતે એક શ્લોકનું ચરણ બોલતો જાય અને એના અર્થનો વિચાર કરતો જાય. એક રાત્રિએ ચાર ચોર રાજાના મહેલમાં ચોરી કરવા નીકળ્યા. તેઓ રાજાના મહેલ પાસે જઈને ખોદવા લાગ્યા. બરાબર રાતના બાર વાગ્યા હતા અને રાજા આ વખતે શ્લોકના પહેલા ચરણનો વિચાર કરતો હતો. પેલા ચોરો ખોદતા હતા તેમને કાને રાજાનો બોલ આવ્યો, Khadbad khadbad khodat hai, ચોરોએ મનમાં વિચાર કર્યો કે રાજા તો જાગતો લાગે છે અને ખોદવાનો ખડબડાટ સાંભળે છે. તેથી ચોરોમાંથી એક જણ રાજાની બારીએ ચડ્યો અને રાજા જાગે છે કે નહીં તે બાબતમાં ખાતરી કરવા લાંબી ડોક કરી ઓરડામાં જોવા લાગ્યો. ત્યાં તો રાજા બીજું ચરણ બોલ્યો, લાંબી ડોકે જોવત હૈ. આ સાંભળી જે ચોર બારીમાંથી જોતો હતો તેને ખાતરી થઈ કે રાજા જાગે છે એટલું જ નહીં, પણ પોતાની બારીમાંથી ડોક લંબાવીને જોતા પણ તેણે જોયું છે. એ એકદમ નીચે ઉતરી ગયો અને બીજાઓને છાનામાના બેસી જવાની નિશાની કરી. બધાય છાનામાના ઓળવાઈને બેસી ગયા. ત્યાં તો વળી રાજા ત્રીજું ચરણ બોલ્યો, કુકડમ મુકડ બેઠ થઈ. ચોરોના મનમાં થયું કે હવે ભાગો, રાજા આ બધું જાણે છે અને જુએ પણ છે, હવે જરૂર પકડાઈ જશું ને માર્યા જશું. તેઓ બીકના માર્યા એકદમ દોડ્યા. ત્યાં તો રાજાએ શ્લોકના ચોથા ચરણનો ઉચ્ચાર કર્યો, ધડબડ ધડબડ દોડ થઈ. હવે એ ચોરો તો હતા રાજાના પોતાના જ દરવાનો. તેઓ જ રાજાના ચોકીદાર હતા. તેમની દાનત બગડેલી, તેથી ચોરી કરવાનો તેમને વિચાર થયેલો. ચોરો ઘરે તો ભાગી ગયા, પણ બીજે દિવસે કચેરી ભરાઈ ત્યારે રાજાની સલામીએ ન ગયા. તેમના મને ચોક્કસ લાગતું હતું કે નક્કી રાજાજી બધું જાણી ગયા છે અને પોતાને ઓળખી લીધા છે. દરવાનોને સલામી ન આવેલા જોઈને રાજાએ પૂછ્યું, આજે દરવાનો સલામી કેમ નથી આવ્યા? ઘરે કોઈ સાજુ માંદું તો નથી થયું ને? દરવાનોને તેડવા રાજાએ બે સિપાહીઓને મોકલ્યા. કચેરીમાં દરવાનો આવ્યા અને સલામ કરી ઊભા રહ્યા. રાજાએ પૂછ્યું, બોલો, તમે આજે કચેરીમાં કેમ નહોતા આવ્યા? પેલા દરવાનો ધ્રુજવા લાગ્યા. તેમના મને તો ખાતરી જ હતી કે રાજા બધી વાત જાણી ગયેલ છે, ખોટું બોલશું તો વધારે માર્યા જશું. એમ ધારી તેમણે રાતે બનેલી બધી વાત કહી દીધી. રાજા તો આ બધું સાંભળી વિસ્મય પામ્યો. તેને થયું કે આ તો પેલા બ્રાહ્મણના શ્લોકનો પ્રતાપ. શ્લોક તો ભારે ચમત્કારી. બ્રાહ્મણ ઉપર રાજા ઘણો ખુશ ખુશ થઈ ગયો. તેણે બ્રાહ્મણને બોલાવ્યો અને તેને સારું ઇનામ આપી વિદાય કર્યો.